તો મિત્રો, તો આપણે રાખેલી છે આજે કાકડીની ડીશની ચેલેન્જ. અમારે વૈશુ ને લક્ષિતા બે ડીશ ને હરીફાઈમાં છે. આજ કોણ પેલા ખાઈ જાય છે, જે પેલા ખાઈ જાય છે એને 101 રૂપિયો આપવામાં આવશે. હાલો કરો ચાલુ. બોલજે.
અને હારી જાહે એને મરસું ખાવાનું આવશે હો.
જે કોઈ હારી જાય એને જો આ લાલ ચટણી છે મરસાની ખાવામાં આવશે.
સારું,
હાલો, હવે લક્ષિતાબેન આગળ લાગે છે મને જોવામાં, અને અમારા વૈશાલીબેન પાછળ રહ્યા છે એવું લાગે છે. હાલો, કોણ ખાય છે એની હરીફાઈ આજે ખબર પડી જાય. સરતું તું વાગી રહી જો, એકીની ડીશમાં જ કોઈ લેતા નહીં. જે ખાઈ જાય એને આ હોની નોટ લઈ લેવાની છે. પરાણે પરાણે ન ખાતા, નકર પછી હોની બહેન દવા થાય, ધ્યાન રાખજો. હા, ન ભાવે તો પછી પડ્યું મૂકજો. 100 રૂપિયા હાટું તને બહુ આગળ ન વધતા.
ના ના, ગણી લેવાના પછી કોણ આગળ ગયું એમ.
તો આજે મરસું ખાવાનું જ છે.
હા, જો આ ચમચીમાં મરચું છે, એ એટલું મરચું ખાવાનું છે.
કેટલું ખાય.
જો અમારે લક્ષિતાબેન જીતી ગયા છે અને વૈશાલીબેન હારી ગયા છે, કારણ કે જોઈ લો આ ડીશમાં વૈશાલીબેનની છે અને આ લક્ષિતાબેને ખાલી કરી નાખી છે. તો વૈશાલીબેનને આ લીલી હુકલ ચટણી ખાવાની છે. કેમ થાય? બસ, વાહ ભાઈ વાહ, ખાઈ લીધી હો. હાલો લક્ષિતાબેન, તમે તમારી હોની નોટ લઈ લો. બસ, હવે તમે કઈ હરકતું ન કરતા હો, તમને આપીશું હો પછી તમ તારે. હાલો જાઓ, ઊભા થઈ જાઓ. હાલો, આ તો આ બધા ચેનલમાં શું કહેવાનું તમારે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
શેર કરો,
હું
શેર કરો.
કરું એમ નહીં, કરો એમ. બોલે તો બસ.
તો જુઓ, આજે અમારે વૈશાલીબેન અને લક્ષિતાબેનની હરીફાઈ આજ પૂરી થઈ છે અને હવે પાછો કારક વળી પછી પાણીપુરીની કે એવી ચેલેન્જ રાખશું. અને હું હવે કેવું છે લક્ષિતા, તમારે બીજી હરીફાઈ આપણે શેની રાખવાની છે?
પાણીપુરી.
પાણીપુરીને. જુઓ, પાણીપુરીની કે છે. તો હવે કારક પછી પાણીપુરીની હરીફાઈનો વીડિયો બનાવશું અને આ વિડીયોને હવે આપણે આપીએ છીએ એન્ડ.